વડોદરા શહેરમાં આવેલા કારેલીબાગ વિસ્તારમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કાસા મહાલા કબ્રસ્તાન જવાના મુખ્ય માર્ગ ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. વધુમાં સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. જે જગ્યાએ ભૂવો પડ્યો છે ત્યાં કોઈ પણ જાતનું બેરિકેટેડ લગાવવામાં આવ્યું નથી. જો કોઈ બાળકને ઈજા થાય અથવા તો કોઈ મોટી ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠાવ્યા છે. વડોદરા શહેરમાં ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી જ શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે, ત્યારે વહેલામાં વહેલી તકે આ ભૂવો રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કાસામાલા કબ્રસ્તાન જવાના જે મુખ્ય માર્ગ પર જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, આ ભૂવો લગભગ 8થી 10 ફૂટ ઊંડો છે. પરંતુ કહેવાય છે કે વડોદરા કોર્પોરેશનનું તંત્ર તમામ રીતે નિષ્ફળ સાબિત થયું છે તેમ ચોક્કસ દેખાઈ રહ્યું છે. અહીંયા ગાડી જે કહેવાય છે કે જીવન ભારતી સ્કૂલ હોય, સરદાર વિનય સ્કૂલ હોય, આર્યકન્યા સ્કૂલ હોય, આવી તમામ સ્કૂલો અહીંયા ગાડી આવેલી છે અને હજારોની સંખ્યામાં બાળકોની અવર જવર થતી હોય છે. પરંતુ હાલમાં વડોદરા કોર્પોરેશનના જે સ્થાનિક કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય અથવા તો જે પણ અધિકારીઓ છે, આમના દ્વારા કોઈપણ જાતનું બેરિકેડ લગાવવામાં નથી આવ્યું. જો કદાચ કોઈ બાળક પડવાથી કોઈ અકસ્માત સર્જાશે તો તેનો જવાબદાર કોણ? એટલે આ કામચોર અધિકારીઓને કામ નથી કરવું, તેના કારણે જે કહેવાય છે કે હાલમાં બેરિકેડ પણ લગાવવામાં નથી આવ્યું. એટલે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે. સાથે સાથે આપના ન્યૂઝના માધ્યમથી અમે વડોદરા કોર્પોરેશનના કર્મચારીઓ, અધિકારીઓને અમે અપીલ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ જે કામગીરી શરૂ કરવામાં આવે, જેથી કરીને કોઈ રાહદારીનો અકસ્માત ન થાય તેની ખાસ કરીને તકેદારી રાખીને વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.